નમસ્કાર. અચ્છા, ક્યારેય વિચાર્યું છે કે કોઈ પણ દેશની અસલી તાકાત, એની સાચી સંપત્તિ શું હોય છે? શું એ જમીન છે, ખનીજો છે કે પછી ત્યાંના લોકો? બસ આ જ સવાલનો જવાબ આપણે ધોરણ 8ના માનવ સંસાધન પાઠના આ પહેલા ભાગમાં શોધવાના છીએ અને સાથે સાથે વસ્તીને લગતી કેટલીક બહુ જ રસપ્રદ વાતો પણ જાણીશું.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આજના આ સેશનમાં આપણે શું શું કવર કરવાના છીએ, ચાલો ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલાં તો માનવ સંસાધન એટલે શું એ સમજીશું. પછી આખી દુનિયામાં લોકો ક્યાંક વધારે તો ક્યાંક સાવ ઓછા કેમ છે એની અસમાનતા પર નજર નાખીશું. એ પછી આવશે વસ્તી ગીચતા, આ શું છે અને એને કેવી રીતે મપાય? અને છેલ્લે આ મામલે આપણું ભારત દુનિયાની સરખામણીમાં ક્યાં છે એના પર પણ વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. એવું તો શું છે કે કોઈ પણ દેશ માટે એના લોકો જ એની સૌથી મોટી સંપત્તિ ગણાય છે? શા માટે? જરા વિચારો, જમીનમાં પડેલો કોલસો કે નદીમાં વહેતું પાણી, આ બધું ત્યાં સુધી તો ખાલી એક વસ્તુ જ છે જ્યાં સુધી માણસ પોતાની બુદ્ધિ અને આવડતથી એને ઉપયોગમાં ન લે, બરાબર ને? માણસ જ કોલસામાંથી વીજળી બનાવે છે અને પાણીને કામે લગાડે છે. એટલે જ કહેવાય છે કે કોઈપણ દેશની ખરી મૂડી તો એના લોકો જ છે. પણ હા, અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. વાત ખાલી લોકોની સંખ્યાની નથી, પણ એમની ગુણવત્તાની છે. કેમ કે જે દેશના લોકો તંદુરસ્ત, ભણેલા ગણેલા અને કંઈક કરી છૂટવાની ભાવનાવાળા હોય, એ જ લોકો પોતાની જરૂરિયાતો પ્રમાણે સંસાધનોનો સાચો અને સારો વિકાસ કરી શકે છે. ઓકે, તો એ તો પક્કું થઈ ગયું કે લોકો કેટલા જરૂરી છે. પણ હવે સવાલ એ છે કે આ બધા લોકો આખી પૃથ્વી પર રહે છે ક્યાં? એમનું વિતરણ કેવું છે? ચલો એના પર એક નજર નાખીએ. અને હા, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ વહેંચણી ખૂબ જ ખૂબ જ અસમાન છે. પૃથ્વીની સપાટી પર લોકો જે રીતે ફેલાયેલા છે ને, એને જ વસ્તી વિતરણની તરાહ કહેવાય છે. બસ, આ એક પેટર્ન છે જે આપણને સમજાવે છે કે દુનિયામાં અમુક જગ્યાઓ કેમ ભરચક છે અને અમુક જગ્યાઓ કેમ સાવ ખાલીખમ લાગે છે. હવે જે આંકડો સામે આવી રહ્યો છે એ ખરેખર ખરેખર ચોંકાવનારો છે. જરા કલ્પના કરી શકો છો, આખી દુનિયાની 90% વસ્તી, હા 90%, એ પૃથ્વીની માત્ર 30% જમીન પર રહે છે. આનો સીધો મતલબ શું થયો? એ જ કે પૃથ્વીનો મોટા ભાગનો વિસ્તાર તો લગભગ ખાલી પડ્યો છે, જ્યારે અમુક નાની નાની જગ્યાઓ પર જ મોટાભાગના લોકો ભેગા થયેલા.
અને આ અસમાન વહેંચણીનું પરિણામ શું છે?
પરિણામ એ છે કે એક બાજુ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ અને ઉત્તર પૂર્વ અમેરિકા જેવા વિસ્તારોમાં લોકોની ભીડ જોવા મળે છે. ત્યાં જાણે માનવ મહેરામણ ઉમટ્યો હોય એવું લાગે. તો બીજી બાજુ ઊંચા ઊંચા પહાડો, ગરમ રણ, બરફથી છવાયેલા પ્રદેશો અને ગાઢ જંગલોમાં ભાગ્યે જ કોઈ જોવા મળે.
તો સવાલ એ થાય કે આ જે અસમાનતા છે, આ જે ભીડનો તફાવત છે, એને માપવો કઈ રીતે? શું એની કોઈ રીત છે? હા, બિલકુલ છે. અને એના માટે જ એક શબ્દ છે, વસ્તી ગીચતા. ચાલો હવે એને બરાબર સમજીએ.
વસ્તી ગીચતા એટલે શું? એકદમ સાદી ભાષામાં સમજીએ. પૃથ્વીની સપાટી પર કોઈ એક ચોક્કસ વિસ્તારમાં, સામાન્ય રીતે 1 ચોરસ કિલોમીટરના એરિયામાં કેટલા લોકો રહે છે એ સંખ્યાને જ વસ્તી ગીચતા કહેવાય. બસ, આનાથી આપણને ખબર પડે છે કે કઈ જગ્યા વધારે ગીચ છે અને કઈ જગ્યા છૂટી છવાઈ છે.
અને આને ગણવાનું સૂત્ર તો એનાથી પણ સહેલું છે. શું કરવાનું? બસ જે તે દેશની કુલ વસ્તીને એ દેશના કુલ વિસ્તાર એટલે કે ક્ષેત્રફળ વડે ભાગી નાખવાની. જે જવાબ આવે એ જ એ દેશની વસ્તી ગીચતા.
તો ચાલો હવે આ સૂત્રનો ઉપયોગ કરીને જોઈએ કે આંકડા શું કહે છે. આપણે ભારત અને આખી દુનિયાની સરખામણી કરીશું અને હું ખાતરી આપું છું, પરિણામ જોઈને તમને નવાઈ લાગશે.
જો, 2011ના આંકડા મુજબ આખી દુનિયાની સરેરાશ વસ્તી ગીચતા હતી પ્રતિ ચોરસ કિલોમીટરે 54 વ્યક્તિ. યાદ રાખજો આ આંકડો, 54, કારણ કે હવે જે આંકડો આવશે એનાથી જ સાચો તફાવત સમજાશે.
અને હવે જુઓ ભારતનો આંકડો. એ જ 2011ના વર્ષમાં ભારતની સરેરાશ વસ્તી ગીચતા હતી પ્રતિ ચોરસ કિલોમીટરે 382 વ્યક્તિ. 382. વિચાર કરો, દુનિયાની સરેરાશ 54 અને આપણી 382. આ તો લગભગ 7 ગણો વધારે છે.
આ ગ્રાફમાં તો આ તફાવત એકદમ સાફ સાફ દેખાય છે. એક બાજુ વિશ્વની સરેરાશનો નાનો સ્તંભ અને બીજી બાજુ ભારતનો આટલો ઊંચો સ્તંભ. આ સ્પષ્ટપણે બતાવે છે કે ભારતમાં આપણી જમીન પર વસ્તીનું દબાણ કેટલું જ જબરદસ્ત છે.
અને હા, આના પરથી એ પણ સમજાય છે કે માત્ર ભારત જ નહીં, પણ આખો દક્ષિણ મધ્ય એશિયાનો જે વિસ્તાર છે એ આખી દુનિયામાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતા પ્રદેશોમાંનો એક છે.
તો આ બધું જોયા પછી આપણા મનમાં એક મોટો સવાલ ઊભો થાય છે, ખરું ને, કે ભાઈ, આવો જબરદસ્ત તફાવત શા માટે? કયા એવા ભૌગોલિક અને સામાજિક કારણો છે જેના લીધે દુનિયામાં ક્યાંક ભીડ છે તો ક્યાંક સાવ ખાલી છે? વેલ, આ ખૂબ જ રસપ્રદ સવાલનો જવાબ આપણે આ પાઠના બીજા ભાગમાં મેળવીશું.